નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેનાથી સરકારી નોકરીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ રાહતના સમાચાર છે એ કહી શકાય. સાથે સાથે જે નવા અધ્યક્ષ છે એમના દ્વારા સીસીઈ ગ્રુપ એનું રિઝલ્ટ ક્યારે આવશે એના વિશે અને CCE group B mains exam ક્યારે લેવામાં આવશે એના રિલેટેડ પણ જે છે એ અપડેટ આપી દેવામાં આવી છે. તો એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે GSSSB દ્વારા ખૂબ જ મોટી જાહેરાત, સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારોને રાહત, નવા અધ્યક્ષની મોટી જાહેરાત. એટલે કે જે નવા અધ્યક્ષ આવી ચૂક્યા છે એમના દ્વારા આજે છે એ જાહેરાત કરી દેવામાં આવી છે. સીસીઈ ગ્રુપ એ રિઝલ્ટ ક્યારે આવશે અને CCE group B exam date છે એ ક્યારે રહેશે, તમે આગળ જોઈ શકો છો. બ્રેકિંગ ન્યૂઝ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. તો પહેલાં તો જે તમામ ઉમેદવારો માટે રાહતના સમાચાર આવી ચૂક્યા છે એ છે કે ગૌણ સેવા પસંદગી મંડળની પસંદગી બોર્ડની પરીક્ષામાં ઇંગ્લિશની સાથે ગુજરાતીમાં પણ પેપર આપી શકાશે. તો જે ગુજરાતી માધ્યમના જે વિદ્યાર્થીઓ છે અને ઉમેદવારો છે એમના માટે આ ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય કે ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડની જે પરીક્ષામાં ઇંગ્લિશની સાથે ગુજરાતીમાં પણ પેપર આપી શકાશે. ગુજરાતીમાં સિલેબસ અપાશે, સિલેબસમાં માર્ક્સ મૂકવાનો પણ નિર્ણય ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન તુષાર ધોળકિયાનો મહત્વનો નિર્ણય. એટલે કે તમે હવે ગુજરાતી ભાષાની અંદર પેપર છે એ પણ આપી શકશો, ગુજરાતી ભાષામાં સિલેબસ પણ આપવામાં આવશે અને સિલેબસમાં માર્ક મૂકવાનો નિર્ણય છે એ પણ જે નવા ચેરમેન છે તુષાર ધોળકિયા સાહેબ દ્વારા લેવામાં આવેલો છે. હવે આપણે વાત કરીએ કે સીસીઈ ગ્રુપ એ અને સીસીઈ ગ્રુપ બીની પરીક્ષાઓ વિશેની. તો તમે જોઈ શકો છો સીસીઈ એક્ઝામ, સીસીઈ ગ્રુપ એનું પરિણામ 15થી 25 ફેબ્રુઆરી આસપાસ આવી જશે. તો સીસીઈ ગ્રુપ એના જે ઉમેદવારો એક્ઝામ આપેલી છે એમનું પરિણામ છે એ 15થી 25 ફેબ્રુઆરી આજુબાજુ જે છે એ આવી જશે અને સીસીઈ ગ્રુપ બીની પરીક્ષા માર્ચમાં આવવાની સંભાવના છે. તો જે ગ્રુપ બીના ઉમેદવારો છે જે પરીક્ષાની વાટ જોઈ રહ્યા છે એમની પરીક્ષા છે એ માર્ચ 2025ની અંદર યોજવામાં આવશે. તમે જોઈ શકો છો આગળ ગ્રુપ બીની પરીક્ષામાં હાઈકોર્ટમાં સુનાવણી 24 ફેબ્રુઆરી થયા બાદ પરીક્ષાની તારીખ નક્કી કરાશે. તો જે સીસીઈ ગ્રુપ બીની રિલેટેડ એક કેસ છે એ હાઈકોર્ટમાં હજુ સુધી પેન્ડિંગ છે, તો એનું જે છે એ વર્ડિક્ટ આવી જાય એના પછી 24 ફેબ્રુઆરી પછી પરીક્ષાની તારીખ છે એ નક્કી કરવામાં આવશે અને આ પરીક્ષાઓ છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર, સોરી માર્ચ મહિનાની અંદર લેવામાં આવી શકે છે. તમે જોઈ શકો છો યુવરાજ સાહેબ છે, યુવરાજસિંહ જાડેજા, એમના દ્વારા પણ અહીંયા ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું હતું કે સીસીઈ ગ્રુપ એનું પરિણામ 15થી 25 ફેબ્રુઆરી આસપાસ આવશે અને સીસીઈ ગ્રુપ બીની પરીક્ષા માર્ચમાં આવવાની સંભાવના. ગ્રુપ બીની પરીક્ષામાં હાઈકોર્ટમાં સુનાવણી 24 ફેબ્રુઆરી થયા બાદ પરીક્ષાની તારીખ નક્કાશે. તો જે પ્રમાણે તમને કહ્યું એ પ્રમાણે જે હાઈકોર્ટની અંદર એક કેસ પેન્ડિંગ છે એની સુનાવણી થશે 24 ફેબ્રુઆરીએ, એના બાદ પરીક્ષાની તારીખ છે એ નક્કી કરાશે. લખ્યું છે ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડની પરીક્ષામાં ઇંગ્લિશની સાથે ગુજરાતીમાં પણ પેપર આપી શકાશે. ગુજરાતીમાં સિલેબસ અપાશે, સિલેબસમાં માર્ક મૂકવાનો નિર્ણય પણ ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન તુષાર ધોળકિયા દ્વારા કરવામાં આવેલો છે. તો આ બે અપડેટ હતી જે સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખૂબ જ રાહતના સમાચાર હતા એના વિશે. સાથે સાથે ગ્રુપ એનું જે રિઝલ્ટ ક્યારે આવશે એ અને સીસી ગ્રુપ બેની પરીક્ષા ક્યારે આવશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. Thank you so much for watching.